તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અરે યાર, ઝાખું ઝાખું દેખાય, કમર ચશ્મા પહેરી લો. હા, સાચે ભૂલી ગયો. ઓકે, હવે રેડી. એમાં એવું છે, મને એક આંખમાં અડધો નંબર છે ને એક આંખમાં એક નંબર છે, એટલે ચશ્મા વગર કમ્પ્લીટ દેખાય બધું અને ખબર ન પડે ક્યારેક કે પહેર્યા છે કે નહીં. આ તો સવારે પહેરો, સાંજ સુધી હોય, એમ કાઢવાની ટેવ નથી. નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને પછી પહેરું છું. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ચોમાસું આવે ને એટલે રૂમમાં સ્મેલ આવવાનું ચાલુ થાય.
હમ હું ભીના કપડાં હોય, જેમ કે આ બધા અહીંયા હુકાઈ બહાર નકરો કપડામાં ટ્રાફિક થઈ ગયું છે, હુકાતા ન હોય એટલે ગઈકાલના જે હુકાતા હોય આ પડ્યા હોય. હા, આજનો નવો લુક જો, આ મેં ટી શર્ટ લીધું હતું ને એ છે થ્રી ના રહી ગયા હતા.
બતાવ્યા નહોતા, બતાવ્યા નહોતા.
એમાં એવું હતું, હેતાંશ બધા કપડાથી રમવા જ મળ્યો, ગાભા હોય ને એમ રમવા મળ્યો તો એ એટલે રહી ગયા.
કપડાથી રૂમમાં માંડ્યો.
અને આ રીતે પેન્ટ લીધું હતું. અત્યારે જે નીચે પેન્ટ પહેર્યું છે ને એ પાછું આ જોડી યારે નથી, એ જૂનું પેન્ટ છે, આની યારે આ પેન્ટ છે. તો આ મેં ગઈકાલે એમ જ પહેરી લીધું, કેમ કે હતા જ નહીં કપડાં.
જે ભીનું છે.
હજી ભીનું છે ને એટલે આવું છે. આ તો આ ગઈકાલે નહીં, પરમ દિવસે મેં પહેર્યું હતું. ગઈકાલે સવારે ધોયું હતું, આજ સવાર પાછું થઈ ગયું, બોલો તો હજી હુકાણું નથી. ને આ પાછું ટ્રેક પેન્ટ છે, આ તરત હુકાઈ જવું જોઈએ, પણ વરસાદ જ એટલો બધો છે. આ ફોટો સ્ટેચ્યુ ઓફ બિલીફથી પાડેલો છે, જેણે જેણે એ બ્લોગ નો જોયું હોય ને જોઈ આવજો. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ભાખરી બનાવો છે એમને?
હા, જો આ કપડા સરસ લાગે લે, કલર સારો.
Thank you mummy, colour મને બહુ ગમી ગયો આ.
hmm.
શું
બહુ વખાણ ન કરાય એમ, નજર લાગી છે.
છે એમાં છે? આમ આમ જો, મેન સપના બે સેમ પહેર્યું એટલે મળતો આવે છે, પણ મારો કલર જે છે એ બેસ્ટ છે. ચાલો તો હવે આ મારે શું કેવું હતું ખબર ભૂલાઈ ગયું, હમણાં યાદ આવ્યો, એક મિનિટ. અચ્છા હા, મેં છે ને કે વ્લોગમાં કીધું નથી, પણ આમાં કહી દઉં કે આપણે પચાસ દિવસમાં બે લાખ સબસ્ક્રાઈબર કરવાની ચેલેન્જ લીધી છે, તો બધા ફૂલ સપોર્ટ કરજો. ફેમિલીના બધા ફોનમાંથી ને બધી જગ્યાએથી જ્યાં તમને દોસ્તારો હોય, ઓછામાં ઓછા તમે ચાર તો દોસ્તાર હોવો જ તે, તો એ ગ્રુપમાં લિંક મોકલીને વ્લોગની, રીલ્સની, શોર્ટ્સની મોકલીને સબસ્ક્રાઈબ ફોલો કરાવી લેજો. ઘણા વ્યૂ આવે છે પણ ફોલોવર એ પ્રમાણે આવતા નથી, એટલે કરી નાખજો. અને આપણે પચાસ દિવસમાં બે લાખ સબસ્ક્રાઈબરની ચેલેન્જ લીધી છે. તો ગાઈસ, બપોરના સાડા અગિયાર થઈ ગયા છે અને આ બાજુ સપના રસોઈની તૈયારી કરવા લાગી છે. સપના, શું શું આજનું મેનુ છે?
આજે તો મેનુમાં કાંઈ નથી, દાળ ભાત શાક રોટલી જ છે.
શાક એનું?
દૂધી દાળનું શાક અને દાળ ભાત.
હા, ઓકે,
રોટલો ખાવે એના માટે રોટલો અને જેને રોટલી ખાવે એના માટે રોટલી.
દૂધી દાળના સાથે રોટલો. જો કે બધાને ખબર જ છે કે પપ્પા અને મમ્મી બપોરે રોટલો ખાય છે અને સાંજે રોટલો ખાય છે. દાળનો વઘાર થવા માટે રેડી થઈ ગયું છે, વઘાર રેડી થાય છે.
અને ભાભી ગયા છે જીમમાં, ત્યાર પછી થેરાપીમાં જાય.
આજ ક્યાં જીમમાં ગયા છે?
તો અચ્છા હા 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 અહીંયા છે ને બેનની ત્યાં એને અહીંયા ગાઈડ થઈ ગઈ છે ખંભે, તો એનું ઓપરેશન છે એટલે એ ત્યાં ગયા છે.
આજ તો એની બેનની ન્યા ગયા છે.
અને મમ્મી
મમ્મી ઉપર કપડા હુકવવા.
કપડાં સુકવવા માટે ઉપર ધાબા ઉપર છે ત્યાં. અને અત્યારે તડકો નીકળો છે થોડીક વાર, સવાર વરસાદ હતો અને અમારા સોસાયટીમાં એટલો ખરાબ રોડ થઈ ગયો હતો ને કે બહુ ઊંડા ઊંડા ખાડા પડી ગયા હતા, તો ઘણા એક્સિડન્ટ થતા.
કેવો રોડ થઈ ગયો છે ખબર?
કેવો
આપણે નદીમાં એલા જાતા હોય ને એવું લાગે. આમ ગામડે ગયા ને ત્યારે નદી એવી હતી.
હા એવો થઈ ગયો હતો. તો અત્યારે સુરત તો અત્યારે સુરત નગર તો અત્યારે સુરત મહાનગરપાલિકાનો ટ્રક આવ્યો છે અને બધા મજૂરો આવ્યા છે, તો આજે રોડ સરખો વ્યવસ્થિત કરી નાખશે. મમ્મીનું આગમન થઈ ગયું છે, કપડાં સુકાઈ ગયા. બોલો મમ્મી, આવો આવો, હવે રસ્તો રેડી થઈ જશે.
ના એવા ભાઈ
સૌથી વધુ મમ્મીને ઉપાધિ હતી મમ્મી અહીંયા આવો કે તું ગાડી ચલાવવામાં ધ્યાન રાખજે, જોઈને ચલાવજે, ઘણા બધા પડે છે.
પડ્યા નથી ને?
ના ના મમ્મીની શું છે આમ બધા જ મમ્મી એટલે તો ઉપાધિ કરતા જ હોય એના છોકરાઓની. તો આજે તમારું સમાધાન થઈ જાય, સોલ્યુશન આવી જાય, રસ્તો બને છે.
હા,
એટલે ખાલી વેકરો નાખી દે છે, પડવી તો તોય તે
એનું થઈ જાહે. વરસાદ આવશે તો પાછા ખાડા તો પડવાના જ છે, પાછું એને આવવું પડશે. એમ કરતા એ ખાલી સિમેન્ટ નાખી દીધી હોત તો
આવવું પડશે. હા હા હા, મફત આવે સિમેન્ટ.
ચોમાસા સુધી તો સારું રહેતે ને, એટલો બધો વેકરો ન લાવવો પડે.
વેકરો તો મફત આવે, સિમેન્ટ તો પૈસા દેવા પડે.
એને કપચી નાખી, કપચીના પૈસા દેવા પડે ને.
એ એમ દેવા પડે પણ સિમેન્ટ જેટલા નહીં. એટલે અત્યારે એ કામ ચલાવ, કેમ કે પછી બહુ વરસાદ આવે તો માટી ઉપર વી આવે છે અને બધી કપચી ને કાંકરીની જે નાખ્યું ને એ નીચે વહી જાય છે, તો આમ આમ ઉલટ સુલટ થઈ જાય છે, તો એનો રસ્તો બગડી જાય છે.
ગારો ઉપર આવે, ચીકણું ચીકણું થઈ જાય બધી, એટલે બધા લહરે.
હા, ગારો ઉપર વે. અને અત્યારે તો એ લાઈનમાં એટલો કોકો છે, તમે વાત જાવ દો, એટલો કોકો આમ થાય કે આ કોકો કોકો ઢોળો છે, એવી હાલત થઈ ગઈ છે રસ્તાની. પણ રેડી જો બને જ છે રસ્તો. અને મમ્મીએ છે ને અત્યારે ઘી બનાવી નાખ્યું. કેટલા દિવસથી માખણ હતું કે
આઠ દિવસનું
આઠ દિવસનું જો એટલું ઘી બન્યું. લેવું પડે છે કે થઈ જાય છે?
ક્યારેય ન લેવું પડે.
ઘરના ભુવન ઘરના ડાકલા.
હમ.
ભાઈ ભાભી ને હેતાંશ એ ગયા તા શોપિંગ કરવા માટે, ભાઈના કપડાને એવું લેવાનું હતું, એટલે ત્યાંથી આવીને તરત એ ત્રણેય જણા જીમમાં વહી ગયા, કેમ કે સવારે ભાભી નહોતું જવાનું, તો ત્યાં ત્રણેય જીમમાં છે
હેતાંશ મન કે તાર આવું છે કે વજન ઉપાડવું હોય ને તો આવું છે કે ને વજન ઉપાડવો પડે.
એમ કીધું.
મેં કીધું મારે પતલું નથી થાવું. કે તું જાડી જાડી થઈ જાય એમ. તો મેં નહીં, મેં એમ કીધું મારે જાડું થાવું છે એમ. તો હેતાંશ કે કે તો હું તને જાડી કહેશ હો.
કે પછી તને બધા જાડી જાડી કે એનું હું કરીશ?
હેતાંશ અને એની મીઠી વાતો. પણ હવે એ છે ને જીમમાં છે ને ત્યાં સુધી હું ઓફિસે જઈ આવું અને પછી આવીને આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ઓફિસેથી આવીને મળું. ટાટા.
હજી કપડા એક જોડી બટા બગાડ્યા છે, બીજા જોડી છે ને.
ના
અને વરસાદ એવો આવવાનો નથી, તું નાઈ હોય કે એવો હમણાં વહી જાય છાંટા આવી.
ના
હાલો અંદર હાલો.
ના, વોટરપ્રૂફ કરો નકર મારો ફોન ખોટકાઈ જાય.
રૂબી જો, રૂબી જો,
વોટરપ્રૂફ જ છે મારો ફોન.
એ રૂબી જો, ફોન જો, વિડિયો ઉતારે.
જો આઈફોન છે, નવો લીધો.
રૂબી, મમ્માએ કીધું નહીં નહીં કરવાની, તો કેમ નહીં નહીં કરવા આવી?
આ તો મારવા યાર, તારી મમ્મીને પૂછી આવજો.
રૂબી, આય રૂબી,
અહીંયા હાલ
એમ નો હોય.
અહીંયા.
બટા, અહીંયા હાલ.
અલે ચોકલેટ આપું, આલે.
હાલે ચોકલેટ, ચોકલેટ.
એમ નો આમ.
બધાનું પોપટ.
એ અહીંયા આવી જા, ચાલ. ઓય રૂબી, બંને વાર જોઈ લે. મમ્મી નામ લીધું ને એટલે ભાઈ.
આ રૂબો આવ્યો.
હારું આવ્યો.
ઓય, એમ ન કરાય.
એ ઓય, આમ જો, આમ ઝૂમ કરો. આમ લીમડા ગાડે.
શું કરે છે? આવ બટા આવ. ઓય, તું જીમમાં
નવા કપડા લીધા.
આજ તું પીટી બન્યો તો? પીટી બન્યો તો આજે?
ના, લેતા ને સડ્ડો.
હોમવર્ક ટાઈમ થઈ ગયો.
નથી થયું, થઈ ગયું છે. આ એમ નહીં, આ પેપરમાં લખવા આપ્યું હતું એ થઈ ગયું.
હાથે કરી નાખ્યું બધું હોમવર્ક.
જો ના, અમે
આ કેમ વર્કશીટ ફાડી નાખી?
ફાયદે નથી ગુસ્સો તને તૂટી.
તો એ ધ્યાન રાખવાનું, ક્લીન કરવાનું.
આટલું બધું ભૂઈશું.
પણ એમાં એવું છે, એને ગુજરાતી નથી આવડતું, ઇંગ્લિશ આવડે એટલે એને ઇરેઝર કરવું પડે.
મમ્મા, મમ્મી, મમ્મા, મમ્મા, આજે છે ને થઈ ગયું તું કેતો
ઇંગ્લિશમાં ઇરેઝર ઓછું કરવું પડે. આ આ શું છે?
ક કમરનો ક.
આવડી ગયું.
એ ઈ શીખવાડવાનું શરૂ કરી દીધું.
હા, ગુજરાતી. અહીંયા આમ જો, આ શું છે? આ શું લખ્યું છે?
ક કમરનો ક.
ન નગારાનો ન.
ન ગગારાનો ગ.
ક કલમ નો ક. ક ન ક.
ક ક ન.
ક ન ક.
ક ન ક.
ન ક. હા, ફર બોલ ફરી વાર.
કે મ ર.
મ ર. ક મ.
ક બોલ મન ક ર ક.
ક મ ર.
આ ક કમરનો ક.
આ કમર. પછી આ શું લે?
ક કપનો ક.
પછી આ
ક કમરનો ક.
આ ક
ક ક બી કપ.
ક ન
મને
ક ન ક.
આપણને કેટલું સિમ્પલ લાગે કે કનક એટલું લખેલું છે, પણ આના માટે હાર્ડ છે, કેમ કે એ હજી કચ શીખો છે. તું હોય, સોરી સોરી, હેલું છે, હેલું છે. ઓય.
વિડીયો શરૂ છે, મેં વિડીયો ઉતાર, મેં બધું જોવે એટલે અહીંયા સામે ઓલા ખોટું કરી દો.
મેમ બધું જોવે છે હો, મેમ બધું જોવે છે. હાલો ઓલું
અને આ બાજુ રસોડામાં જોઈ તો મમ્મી ભાખરીને રોટલા બનાવે છે. મમ્મી ભાઈનું ને ભાભીનું ને પપ્પાનું ને તમારું ચારનો રોટલા અને મારું ને સપનાની ભાખરી અને હેતાંશની ભાખરી.
કલમ કનક કમર કમર
કલમ કનક કરમ કનરમ કમર પોપટ
કમર કમળ ખીલતું હસતે મોઢે, ખીલતું હસતે મો કુકુ કોયલ ગાય.
કમલ ખીલતું હસ્તે મોઢે.
હેતાંશને લેસન કરાવતા હતા, વિડીયો ઉતારવા ના પડતો હતો, મેં ઉતારી લીધો.
ખોટું બોલે હો, હેતન કે હેતન કે ખોટું બોલે, ખોટું બોલે, ખોટું બોલે.
ભલે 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 ભલે.
ટેંગે ટેંગે જેવા
નહીં તને આમ જો, ઈ છે ને ઈ છે ને
બેબડે જેવા છો.
ઈ છે ને એ તને ખીજવા હાટુ થઈને ખોટું ખોટું ફોન આમ રાખતા હતા હો. તું ગુસ્સે થા ને એટલે.
કાંઈ કાંઈ ન
આવતીકાલના બ્લોગમાં તું આવી જઈશ.
કાંઈ
હું રોજ આવું જ છું, કહી દે.
હેતાંશ હવે તને બધા ઓળખવા મળશે,
મને બધા ઓળખે છે, કહી દે.
તારું નામ બધાને ખબર પડી જશે.
ન ખબર પડે.
ઈ પટ્ટી તૂટી જાય ને તો દાદા મારશે.
પેલો
યે
પડ્યો તો
ક્યાં પડ્યો?
આયા ગારામાં પડ્યો લેપસું.
મોઢું જો.
અહીંયા હાલ તો બહાર
મેં તને કીધું નતું કે તું દોડતો નહીં એમ. મોઢું જો કાચમાં તારું,
મોઢું જો તો, અહીંયા હાલ તો બહાર હાલ તો મોઢું બતાય તો.
મોઢામાં કેટલું દૂધ?
આ નીચે જો ઈ છે ને આવ્યો ને ભાભી પાછળ હાથ હંતાડીને આવ્યો અને કે હાથ ધો. ગાઈસ તો ફાઇનલી જમી લીધું છે અને થોડાક જ દિવસોમાં, એક બે દિવસોમાં જ અમે સુરત મૂકીને ચાલ્યા જવાના છીએ. આવું છે ને? આવું છે ને?
જમસારા
<laughs> હું મમ્મી
જમસારા
સાપુતારા જવાના.
રૂમ લઈને જવાના હોય એમ ઘોડે કે તમે સુરત મૂકીને ચાલ્યા જવાના છે.
બે દિવસ તો ત્યાં છીએ.
જયદીપ હમણાં શું કહેતા જમવા બેઠા ત્યારે, ઈ કે કાકી કે કાલ ઈ કે કે એને રેન ડાન્સમાં બધા મેં કાલ નહીં પરમ દિવસે, એટલે હું કે ખબર ઈ કે હવે તો એક દી જાય તો સારું.
હું
મેં જેમ સાપુતારામાં જન્મ લીધો હોય એમ જેમ
ઉત્સાહ જેટલો બધો થાય છે ત્યાં જવાનો.
જે લોકોના મમ્મી પપ્પા ગામડે રહેતા હોય અને છોકરાઓ દિવાળીએ એટલા જ ઉત્સાહી હોય કે અમે વેકેશન પડે ને અમે મારા મમ્મી પપ્પા પાસે દેશમાં જઈએ.
હા સાચી વાત છે. અને આ રિસોર્ટ છે ને જોરદાર આવવાનો છે અને ફૂલ એન્ડ ત્યાં નાવાનું છે.
હું નાવા ના આવ્યો.
હે એક મિનિટ, ત્યાં લસરપટ્ટી ને એવું છે.
હા
તો સપનાના પપ્પાને એ સાથે આવે છે અને ભાભીના પપ્પાને એ સાથે આવે છે.
બ્લોગ ઉતારશો?
સાંભળ્યું તે તો આંટી હું બોલ્યા હું
લો ઉતારતો.
ત્યાં બધા હોય એટલે એમ નહીં શરમ ઘરે શરમ આવે કા?
હા, ના ના, મને થોડી શરમ આવે.
જોઈ છે.
આ બાજુ થાય, મેદાનમાં થાય આમ કેમ
નહીં, ન્યા નહીં શરમાય, એ તો હું તને કહું, ન્યા એ નહીં શરમાય. એમ તો એ પણ આપણે હારે હોય એમ તો કેટલી વખત એને વીડિયો ઉતાર્યા.
કેમ? બાકી મને શરમ બરમ આવે જ નહીં.
હા, જોયું તો.
શરમ ને કાંઈક કહેવત આવે છે, શરમ ગઈ સરકાર, લાજ જાય ને આવે ને શરમ ગઈ સરકાર, એ કહેવત આવે છે ને,
બેન ખાલી સસરાને ઘરે જ શરમ આવે, બાકી ક્યાંય ન આવે.
થોડીક રાખવી પડે ને કા, નગર કે આ જમાઈને શરમ જ નથી છોડે.
હા હા, એ માન મર્યાદા મોભો છે, સમજાણું? રાખવું પડે વડીલોનું. એને બટા તારે આ પાડવાનું છે અત્યારે ખાલી. લે, તારે ખાલી આ પાડવાનું છે.
થેલી લાવી દે છે ને આપણી ઘરે.
સપના છે ને, આ બધા કોમેન્ટ ઘણી બધી આવે છે કે તું જે રામ રામ લખે છો એ બુક ક્યાંથી લાવી હતી, તો તું એડ્રેસ આપી દે.
એડ્રેસ તો મને નથી ખબર, ભાભી લાવ્યા હતા.
પિનલ આપશે એડ્રેસ, પિનલ આપશે.
એને ખબર છે.
ભાભી કે ગાર્ડનમાં ગયા હતા ને ત્યાં ટેમ્પો ઊભો રહી છે ઈ.
ગાર્ડનનું નામ મને નથી આવડતું.
તો હું હું ગાર્ડન શરૂ રાખું છું. મોન ગાર્ડન છે, બોલો હવે શું?
ના ના, મૂન ગાર્ડન નથી, ગાર્ડનનું નામ નથી આવડતું, પણ આપણે અબડામાં ચોક આવી કે નહીં તો ઓલું તળાવમાં ખબર ગાર્ડન છે, ઈ ગાર્ડન નહીં, ઈ ન્યા ઓક્સિજન ના આવ્યું, ઈ તળાવ ગાર્ડન કે તળાવ વાળું ગાર્ડન કે હું નામ છે એ નથી ખબર.
હા હા, ઓક્સિજન.
એની એક્ઝેક્ટ સામે મોટું ગાર્ડન છે.
હા,
જૂના ગામમાં જે ગાર્ડન છે ને એ ગાર્ડનમાં એન્ટર થાવ ને એટલે તરત જ ત્યાં છે ને ટેમ્પો હોય અને એક માસીને ભાઈ બે હોય, એ લખતા હોય, ત્યાં લખવું હોય તો એ આપે, ઘરે લઈને આવવું હોય તો એ આપે, સેવા કરવાની.
ત્યાં દરરોજ હોય કે ટાઈમ એનો?
ડેઈલી પાંચ થી સાત હોય, બપોર પછી પાંચ થી સાત ગાર્ડનમાં.
પાંચ થી સાત. ઓકે
આખો દિવસમાં નું આખો દિવસનું હોય.
ઓકે. અને ભાભી જો પર્પલ પહેર્યું છે ને, પર્પલ પોતું.
અને નાના છોકરા હોય
હા,
તો કેવું કરે એ લોકો, ઓલી જીપ ગાડી રાખે, બેટરી વાળી ગાડી આવે ને એની હારે બે ત્રણ નાના છોકરા હોય ને એ બધા ગાડી છોકરાને ફેરા મરાવવાની, એની મમ્મીઓ બધું લખે.
જેને જેને લેવું હોય એને એડ્રેસ મળી ગયું હોય બુકનું તો જાજો. એ બધી જ બુક જેટલું રામ રામ લખાય બધું જવાનું છે અયોધ્યા. બટ
બુક અને પેન બેય આપે.
હા, હેતાંશે લીધા નવા કપડા. આ તારા થોડા છે.
આ પપ્પાના છે,
એના હેતાંશ જીમના કપડા લીધા તે.
આ મારા છે.
એને કયો કલર કહેવાય?
અને એક આમાં
હેતાંશ
ઈ શું છે?
મારું છે.
ચડ્ડી?
છોટી.
ખમો બતાડું.
હા, બતાય.
એ કેવા લેવા.
ત્યાં ક્યાં ગયો?
પહેરવા.
વાવ બટા વાવ, નાડી વાળા બાબા.
કેવા મસ્ત લાગે, મને બહુ ગમે આવા ટ્રેક જ એને પહેરાવા, પણ એ ન પહેરાવા. પાછો જયદીપે ટ્રેક લીધું કે નહીં એટલે પાછો એને ટ્રેક કીધું મારે. અને હું કે ખબર, બે ટ્રેક કાઢ્યા, એક ટ્રેક કાઢ્યું, આ બીજું ટ્રેક આ આ મને બહુ ગમતું હતું ને તો આ લીધું હતું. એના હાથે એક વ્હાઈટ કલરનો ઓલમાં નાઇટ ડ્રેસ એક ઓલો નું પહેરતી એરપોર્ટ પહેર એવો એક લેંઘો લઈ આવ્યો એ. અને હું કે ખબર કે હવે મારે એ કે આ પહેલે દિવસે સાપુતારા પહેરીને આ બીજે દિવસે પહેરી.
અરે તને એટલી ક્યુરિયોસિટી છે સાપુતારાની?
બે દિવસ નવા નવા પહેરવા જાય.
હા, કેટલી વખત કપડા લેવા કે સાપુતારા જવા કે મારે પહેરી છે, હું પહેલા દિવસે.
આ જીમમાં આ જીમમાં જવા
આ આ ક્યારે પહેરવાનું જાય ત્યારે કે બીજે દિવસે?
આ છે ને આ છે પેલો દિવસ છે, આ પેલો દિવસ છે.
હા, પછી બીજા દિવસે હું પહેરીશ?
આજ તે મને નવા કપડા બતાવ્યા હતી, મેં આજ લીધા એમ જીમમાં જાતો ત્યારે.
જૂના પેઢી
બીજા દિવસે જૂના.
નહીં તને બતાડું
તો પહેલા દિવસે તો આપણે રિસોર્ટમાં રહેવાનું છે, ત્યાં તો તારે નાઈ નાઈ જ કરવાની છે આખો દી.
ક્યાં
ત્યાં
હું ઉસી જોડે મમ્મી ઉસી જોડે મમ્મી
ક્રીક બાઉન્ડ, ક્રીક બાઉન્ડ ને.
ખબર નહીં, એ સરપ્રાઈઝ છે.
એ મારા પગ આંબી છે,
હા,
આપણે રિંગ ન હોય
મારા પગ આંબી છે.
તો પણ રિંગ નહીં પે
રિંગ નો હોય તારી રિંગે તો
ઓ ઊંડા પાડી નહીં,
તો
તો તો તું
નાનામાં
નાના મના.
ઊંડામાં કૂદકા મારતો.
હા, છે ને રિંગ છે, બધું છે.
હું છે ને સીધો રન કૂદકો મારી પાડી.
હા, પણ જોજો મને પૂછ્યા વગર નહીં.
એમ
મોટા ભૂલમાં મરાઈ ગયો હોય તો પછી કોણ બહાર કાઢે?
પછી તેદી તેદી ખબર છે ને હેતાંશ, હેતાંશ
ઈ ઈ તો હું સાઈન વહી જાઉં છું, હું સાઈન વહી જાઉં ત્યારે
તેદી ડૂબી ગયો તો ખબર છે ને?
હા, કઈ ક્યાં ડૂબી ગયા ઓલા પણ
આપણે બધા પરિવાર હારે ફાર્મમાં ગયા હતા.
આ ઓલા અહીંયા દાંડી વાળા પામે. હા, દાંડી વાળા પામે.
ના હું સાઈન
બસ તું કેટલો રોયો તો.
ભાઈ હવે
ઓલું એક્સિડન્ટ થયું હતું ટ્રાફિકમાં.
હા,
ઈ ઈ લેવા ગયો દાદા, હાવણી આપો તો ઓલી કોટી જ ન હોય, ઓલો આમ કરી કરીને કરી એટલે હાવણી થી એવું કરશે.
હા, એવી કસરત તમે જીમમાં કરતા.
જો આમ
હવે એક મિનિટ, કેમ હાવણી લઈને આવ્યો બેટા?
બતાડું.
હા,
આ
આવું કોણ કરે ખબર?
એટલે હાવણી લઈ આવ્યો તો.
કેમ ને હાવણીથી કરે મમ્મી? હે,
ના ના, મમ્મી થોડી આમ આયા લાકડી કઈ હોય નહીં, બિચારો હાવણી લઈને, મગજ કેવું હોય એનું, હાવણી લઈ આવું.
લાકડીથી
મેં ત્યાં શું કરવા જાય છે રૂમમાં? આમ જો,
આવી કરે.
એ છે ને દોડીને ઉતરતો હતો એમ કે આમ મેં એમ કીધું આ કાંઈ ડમ્બેલ્સ નથી.
આમ જો, આધુને એમ કે ને સીતારામ કરો તો આધુ આમ આ રોસા કરે.
તને આવડે હાલ તો?
એ નો આવડે કાંઈ, આધુ ના આવડે એટલું આને ક્યાં આવડે છે કઈ?
હાલો, એ તો હવે નીચે બેસી જા.
વાહ, હવે ડિસ્કો કર,
આમ જોસ્તો
ટેંગે ટેંગે કરી દો.
ઈ નહીં નહીં,
ના
તે દિવસે કરતો તો મેં વિડીયો ઉતારી લીધો તો.
હીરુન બહુ મસ્ત ટેંગે ટેંગે આવડે. આ એવું હેતાંશ નથી આવડતું ટેંગે ટેંગે.
આવડે છે હો.
તો કર ને, તો કર ને,
લાય કાઢ દઉં, એમ નો કઢાય.
હમ
આવડે છે તો.
કેમ કરો નાઈ કરતો?
નાચા
શરમ શબ્દ ક્યાંથી આવ્યો છે ને એ નથી ખબર.
શરમ શરમ આવે.
એટલે તો શરમ શબ્દ આનામાં ક્યાંથી આવ્યો ને?
કેમ શરમ આવે તને?
હે મને તારી તારી શરમ આવે.
શરમ કેમ આવે? આખા ઘરમાં મારી એકની જ શરમ આવે?
મારતા જ નથી શરમ આવતી,
હા
મારતા જ નથી શરમ આવતી તો માર શું કામ એને તને એની શરમ આવે છે તો?
શરમ આવે નથી થતું મારું.
શરમ આવે મારું.
મારીથી શર્મા ને હેલ જોડી નાખું.
કાકાથી ન શરમાતો તોય કેમ મારશો?
ઈ છે ને માર જગ્યા હોય છે.
અત્યારે તું મારી જગ્યાએ હોતો છે.
મારીશ.
અને ભાભીની છે ને મુંબઈ એરપોર્ટ ઉપર ગયેલા ત્યાં વ્લોગ ઉતાર્યો હતો. તો મુંબઈ એરપોર્ટ શું કામ ગયા અને સુરતથી પાછી છે ને ટેક્સી લગભગ બાંધી હતી, એમાં ગયા હતા. બહુ મને ખાસ યાદ નથી, પણ હા ટેક્સી જ હશે. બાજુમાં વિડીયો હું બતાવું છું, તમે જોઈ આવજો અને શું કામ ગયા એ ડેઈલી વ્લોગ છે, મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.